ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. મેં ગોતી લીધા, મેં ગોતી લીધા બે ત્રણ ને. એ મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારો મામા દીકરો મને ગાયો દેતો હતો. ગાવા માંડું, ગાવા માંડું, જોક બરોબર છે. હા હા, મારો દીકરો આયા ગૌરવ બેટા, આયા દુનિયા દેખાડું. મારો દીકરો આય આવ્યો, આવો આવતો બે જાય, આય બે જા. મંજૂર મારતા જો, ધ્યાન રાખજો. આને મેં તો હાલ મારી હારે ડાયરામાં તને દુનિયા દેખાડું. આખી દુનિયા હું રોજ ફેરવું છું, કેટલા બૂચ મારું છે, કેટલા હારા છે, બધું તને દેખાડું. હા, તને જોરથી બધ ભલે ને કે મારો હાવો હજી તારું બૂચ મારીને વેજે ખબર નહીં પડે. દુનિયા દેખાડવા. એને મને હમણાં ફરમાઈશ કીધી કે પપ્પા ઓલું ગીત ગાવ ને. બીજું કહ્યું કે તું મારો દરિયો ને છાંટો હોય તું, તું મારો દરિયો ને કાંઠો હોય તું. એ તો મને આવડતું નથી. પછી આનું મેં ગાયું કે તું મારો દીકરો ને બાપ છું, કોઈ દી મને હામો થાતો નહીં તું, તું મારો. આ ગીત ગાયું, ખુશ થઈ ગયો મારો દીકરો. આને મેં હમણાં નાની સાયકલ લઈ આપી, હા નાની સાયકલ. પછી સાયકલમાં હું ખુદ બેઠો. પછી મેં પૂછ્યું, મેં બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે તો? મને નહીં લાગે, તું ખાલી કે તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું? પછી એને મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચર માના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે છે. મને મહિષાસુર કીધું અને હું લાગતો હોઈશ ને મારો છોકરો ખોટું બોલે ને, મને વિશ્વાસ છે. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. આ સ્ટેજ માથેથી મેં કોઈ કોઈને સલાહ નથી આપી, મારો રેકોર્ડ છે, હું કોઈ સલાહ નથી આપતો. એકવાર મેં સલાહ આપી હતી ભૂલથી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. ત્યાં મને હવારમાં ફોન આવ્યો, ક્યાં તારા બાપનો પીસી ગયે? મેં કીધું પેલા ફૂલ થઈ જાઓ, થઈ જાઓ ફૂલ, અમારે શું લેવા દેવા. પછી મેં બંધ કર્યું. ને કે આ ચોખ્ખી વાત છે, મને યાદ છે ને પાંત્રીસ વર્ષ પહેલા, મારી પોતાની કહું, ચાલીસ વર્ષ પહેલા હું આઠ વર્ષની ઉંમર હતી મારી, અને મારા બાપુજીને વીસી કર્યો. ઝાલા દરબારનું ગામ હતું, મેં રહેતા મોઢવાડા. મારા બાપુજીને વીસી કર્યો તો મારા બાપુ ગાર્યું બોલવા માંડ્યા. મેં કીધું જીજી બાપુજી ગાયું ન બોલશો, આ દરબારનું ગામ છે, આપણું ખરાબ લાગે. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે. મેં કીધું બાપુ હું શું કરું? મને કે બેટા થોડુંક લઈ આવી કે ઈ ટાણે હો, ઈ ટાણે સાચું કહું છું, ઈ ટાણે હું ત્રણ દેશી થેલી લાવ્યો. બાપુજી પીવે ને તો પીડા ઓછી થાય વીસીની. ત્રણ થેલી પીધી ને તે વીસી ઉતરી ગયો ને દારૂ ચડી ગયો.